નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીના પોરબંદર નેશનલ હાઈવે પર મોટરસાયકલ લઈ જોખમી સ્ટન્ટ કરતો Video વાયરલ થયો અને ધોરાજી તાલુકા પોલીસે પકડી પાડ્યો. ધોરાજીના નેશનલ હાઈવે પર સ્ટંટબાજો ઘણા સમયથી જોખમી મોટરસાયકલ સ્ટન્ટ કરતા અવારનવાર Video વાયરલ થાય છે અને ત્યારબાદ પોલીસ તંત્ર હરકતમાં આવે છે. ધોરાજી તંત્ર સ્ટંટબાજોને પકડી પાડીને કાયદાનું ભાન કરાવી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. સોશિયલ મીડિયામાં પર ધોરાજીના પોરબંદર નેશનલ હાઈવે પર સ્ટન્ટ કરતો ફિરોઝ દિલાવર પઠાણ નામનો વ્યક્તિ ધોરાજી તાલુકા કોંગ્રેસ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. ધોરાજીમાં સ્ટંટબાજોના અવારનવાર Video તોય વાયરલ થાય છે અને પોલીસ તંત્રને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા છે. આવા સ્ટંટબાજોને રોકવા માટે પોલીસ તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવી જોઈએ અને નેશનલ હાઈવે પર વધુ પેટ્રોલિંગ કરવા વાહન ચાલકોની માંગ. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
દિલાવર ખાન પઠાણ છે મારું. કનોડા ચોકડી પાસે સ્ટન્ટ કરતો હતો હું, ઉતા ઉતા ગાડી હલાવતો હતો. આ સ્ટેન્ડ મેં કર્યા છે, હું માફી માંગુ છું. આવા સ્ટન્ટ ન કરતા ગુજરાત પોલીસ કાયદેસર કાર્યવાહી કરશે.